કિંમત કરજો. રૂપિયા તો બરોબર છે, ભૌતિક સુખ આપે આપણને, બંગલા બનાવી દે, મોટી ગાડી આપે, એસી આપે, પણ જીવનના પોતાના આત્માના કલ્યાણ માટે તો પ્રેમ જોવે. પ્રેમ વાળો માણસ એવો આજુબાજુમાં રાખજો કે જેના ખંભે માથું મૂકી શકો, કે જેને તમારા દુઃખની વાત કરી શકો. આવા મિત્રો કે આવા ભાઈબંધ રાખજો. એમાં પરિવાર જે છે શાહ પરિવાર, મેં જે તે સમય સાહેબને કીધેલું, હું જયારે ભણતો હતો ઈસવીસન બે હજાર એક બે ત્રણ ની વાત કરું, ત્યારથી હું નવકાર મંત્ર બોલતો. મારા ક્લાસ ટીચર હતા સુભાષભાઈ શાહ. એટલે હું સાહેબને પૂછ્યા કરતો, મને આ સાહિત્યનો શોખ, મેં કીધું આ નવકાર મંત્ર એટલે શું, આ દેરાસરો એટલે શું, આ બધું જાણતો હતો, શ્વેતાંબર દિગંબર ને આ બધું મને ઇતિહાસના શોખ હતા. ત્યારથી હું નવકાર મંત્ર બોલતો. અને વાત હવે કરું છું, સાંભળજો. કવિ દાદનું આ ગીત મને બહુ ગમે છે. બેનના લગ્ન છે આયા, જાન જયારે પરણીને જાતી હોય, હું તો બધા પરિવારને કહું છું કે તમારા ઘરે કોઈ દીકરી પરણીને આવે તો એને વહુનો સમજતા દીકરી માનજો. અને જે પરિવાર પોતાની દીકરી માનશે એ પરિવારની ઉન્નતિ કાયમ રહેવાની છે. ત્યારે મને દાદ બાપુ પદ્મશ્રી કવિ દાદનું આ ગીત યાદ આવે કે જે ફળિયામાં દીકરી બાપુ બાપુ કરતી મોટી થઈ હોય અને સમય આવે, ટાણું આવે, તમે નક્કી કરજો, તમે નું ફરવા જાય આઉટ ઓફ કન્ટ્રીમાં, વિદેશમાં, તો સાહેબ આપણે દસ દી પંદર દી કંટાળી જાય કે હવે આપણને ઘર હાંભર્યું છે, પાછું રાજકોટ જવું છે, આપણને અમદાવાદ હાંભર્યું, પાછું અમદાવાદ જવું છે. જે વતનમાંથી આપણે આવતા હોય એ વતનમાં આપણને પંદર દીએ પચીસ દીએ આપણને કંટાળો આવે, થાક લાગે અને આપણે પાછા બેગું લઈને વહી આવીએ. તમે નક્કી કરો કે જે ફળિયામાં જે ઘરમાં દીકરી બાવી બાવી પચી પચી વર્ષ સુધી મોટી થઈ હોય એ ઘરને એક ચપટીમાં સાહેબી ત્યાગ કરીને નીકળી જાય કે બાપુ હવે આ તમને તમારું મુબારક છે. સૌરાષ્ટ્રના અમુક નિયમો હજી મને યાદ છે. દીકરી છે કંકુવાળા થાપા કરી અને પોતાની દિવાલની હારે, બાપની દિવાલની હારે લગાડે. અટાણે તો હવે બધા મને ખબર નથી, પણ સૌરાષ્ટ્રમાં જે દીકરીઓ આજથી વર્ષો પહેલા ફેરા ફરતા એ છાતી સુધી ઘૂમટો તાણતી હતી, ચૂંદડીનો છેડો આડો રાખતી. શું કામ રાખતી? કે મારા બાપની મારા ભાઈની સંપત્તિ ઉપર મારી કોઈ દી નજર ન પડે અને જે પણ છે એ મારા ભાઈનું છે, મારે કાંઈ નથી જોતું. હવે સાંભળજો વાત. જાહલને ચોરીએ ચડાવી. જાહલ કોણ હતી? ઇતિહાસની વાત કરું. શાહ સાહેબ જુનાગઢના રા નવગણને જીવંત રાખવા માટે દેવાયત બોદર નામનો એક આયર હતો. એને પ્રતિજ્ઞા લીધી કે મારા સુધી પુગાડી જો. સિદ્ધરાજ જયસિંહ સોલંકી પાટણના રાજવીએ જેથી જુનાગઢ માથે ચડાઈ કરી અને રા નવગણને જીવંત રાખવા માટે પોતાએ બલિદાન આપ્યું, પોતાના દીકરાનું ઉગાનું, અને પોતાની દીકરાનું બલિદાન આપ્યું. રા નવગણને જીવાડ્યા, વર્ષો વ્યા ગયા. જુનાગઢની ગાદીએ રા નવગણને બેહાર્યો. પછી જુનાગઢની ગાદીએ બેઠા ને એટલે જાહલ હતી, દેવાયત બોદરના દીકરી હતા, એટલે ઉગાનું પોતાના ભાઈનું તો બલિદાન આપી દીધું. દુશ્મનોને કીધું કે આ આ દીકરો છે, એટલે નવઘણ સમજીને ઉગાને મારી નાખ્યો. પણ રા નવઘણ તો હયાત હતા. રા નવઘણ નવસો નવાણું પાદરના ધણી હતા, રાજા હતા. અને જાહલના લગ્ન લેવાના એટલે કોઈએ જુનાગઢની કચેરીમાં આવીને કીધું કે તમારી જીભની માનેલી બેન છે અને એના લગ્ન છે, તેથી રાજાપણું નથી રાખ્યું, તેથી હું કોણ છું એ નથી રાખ્યું, હું મોટો રાજા છું કાંઈ નહીં. બાગડતા બાગડતા ઘોડલા આવ્યા જે માંડવામાં દીકરી ફેરા ફરવા માટે આપણા હિન્દુના નિયમ પ્રમાણે આવે, એ માંડવામાં એનો ભાઈ, કાકાનો દીકરો હોય, સગો ભાઈ હોય, એ એને જવતર હોમવા જાય. તમે જાણો છો, એ જવતર હોમવા માટે ભાઈ જાય એટલે રા નવઘણ છે, જુનાગઢનો રાજા છે, નવસો નવાણું પાદરનો ધણી, ઘોડામાંથી નીચે ઉતરી અને પોતાની બેનને જવતર હોમવા માટે માંડવામાં આવે છે. એક વાર બે વાર જવતર હોમ્યા અને પછી તો રાજા હતો, એને કીધું, બેન જાહલ, તું મારી જીભને માનેલો બેન છો, તું કહેતો જુનાગઢના ગામ દઈ દઉં, બેન આ ચામડાની મોજડી બનાવીને તારા પગમાં પહેરાવી દઉં, તો તમારા ઋણમાંથી આ જુનાગઢ ક્યારે મુક્ત નહીં થાય, બેન તું કે આપી દઉં. તેથી ચોરીએ ચડેલી જાહલ એટલું બોલી હતી, ભાઈ દુનિયાની કોઈ બેનને ગ્રહના ગામના પૈસાના મોહ ન હોય. આ મીઠડા લીધા. હવે તો આ મીઠડા લેવાની સિસ્ટમ વહી ગઈ છે. પેલા દીકરીઓ એ જમાનામાં, તમને મારા ગામમાં પણ જૈન રહેતા હતા, અમારા બચુભાઈ શેઠ હતા, મને યાદ છે હજી, એમની હાથ દીકરીઓ હતા. એ તમે જાઓ ને એટલે ગામના ભાઈ માનીને આમ મીઠડા લેતા હતા. હવે તે સિસ્ટમ વહી ગઈ ધીરે ધીરે, આ સમય પ્રમાણે બધો આખો ફોરવર્ડ જમાનો આવતો જાય છે, એકચ્યુઅલી વાળો જમાનો આવતો જાય છે. હવે નક્કી નથી થતું કે કોણ ક્યાં ઊભું છે અને કોણ ક્યાં બેઠું છે. હું ઘણી વાર કહું છું, યાદ રાખવાનું આપણે ભૂલી જાય છીએ. તમને અઢારસો સત્તાવનના વિપ્લવમાં પોતાને હાડ હોમી દેવા વાળી ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ ભૂલાઈ ગઈ છે. આ દેશની વીરાંગના હતી અને દુનિયામાં બત્રી ભાતના નહીં, પોતાના દીકરાનું માથું ખાંડીને ખવડાવવા વાળી વાણિયાની દીકરી બિલખાના પાદરમાં ચંગાવતી ભૂલાઈ ગઈ છે. અનુપમાનું પૂછો તો એને બધું મોઢે હોય કે આવતા એપિસોડમાં અનુપમામાં શું આવવાનું છે. અરે ઈ છોડી મૂકો, અનુપમા દુખી હોય તો ઈ ઘરે બેઠ બેઠા આહુડા પાડતા. એકચ્યુઅલી અનુપમા દુખી બહુ છે. અનુપમા રેન્જ રોવર સ્પોર્ટ લઈને ફરે છે, તમારો ધણી દુખી છે યાર. અનુપમાની ઉપાધિ ન કરો. અનુપમાને મજા મજા છે, તકલીફ આપણે છે યાર. આપણે બધી કોરથી આમ સેડા ભેળા નથી થતા, અનુપમા તો મજા કરે છે એમ નહીં, પણ ઇતિહાસને જેને જાળવી રાખ્યા છે, પરંપરાને જાળવી છે, હું કોની દીકરી છું, મારો બાપ કોણ છે, મારી મર્યાદા શું કહેવાય. પછી ભલે ગમે એટલા એજ્યુકેટેડ થઈ જાઓ, હું હૃદયથી કહું છું, રૂડું લગાડવા માટે નહીં, આખા પરિવારને શું કામ ચાહું છું. આ ડોક્ટર છે એટલે ના, પૈસાવાળા છે એટલે કે ના, આખા પરિવારની રિસ્પેક્ટ એવી છે સાહેબ. એમની મર્યાદા, એમની બોલવાનું, અમારા આંટી હિમા આંટી બેઠા છે, એમનું હાલવાનું, એમનું બોલવાનું, એક એક ડગલે જેમાં વિવેક છલકાતો હોય અને જે માણસમાં વિવેકથી ભરેલો માણસ હોય ને એને ધીર ગંભીર કહેવાય. એ રૂપિયા હોય તોય ભલે, ન હોય તોય ભલે, જેનો કલર કોઈ દી બદલાય નહીં. આવા માણાની ભેળા બેહો ને તો જીવનમાં કોઈ દી ખોટ ન આવે યાર. સોબત એવી કરો કે જેના રંગ નો બદલાય. રંગ બે રંગી તો દુનિયામાં ઘડીકમાં રાજાને ઘડીકમાં પાછા કાંઈ નહીં થઈને બેહી જાય એમ નહીં.
જેનો પ્રેમ એવો છે. અને હું દુનિયાને, હું ઘણીવાર કહું છું કે દુનિયા કદાચ મારી ચાહક છે, સાહિત્ય પ્રેમી હોય, પણ હું પાછો રોનકનો ચાહક છું યાર. એનું નામ છે એવા રોનકમાં ગુણ છે. હા, એનું બોલવાનું, એનું હાલવાનું. હું બાર બાર વાગે મારું બંગલાનું કામ ચાલુ હતું, એટલે હું ઘણીવાર મારા ફેમિલીમાં મારા સનને કહેતો, મેં કીધું જો આવી રીતે ભણાય, આવી રીતે એજ્યુકેટેડ આને કહેવાય, સંસ્કાર આને કહેવાય. રાતે બાર વાગે આવું, રાતે બે વાગે આવું, તો આંટી ઝૂલા ઉપર બેઠો બેઠો વાંચતો હોય. એટલે મેં કીધું રોનક તારે બનવું શું એટલું બધું તું વાંચે? એટલે ડોક્ટર બનવાનું હતું. ડોક્ટરના દીકરા તો તમે જાણો છો, એકચ્યુઅલી ડોક્ટર જ બને, એ તો વ્યવહારની વાત છે. પણ એની જે નમ્રતા છે, એનો જે વિવેક છે, એના માટે બીજી વાર કહું છું, રોનક માટે respect you from the bottom of my heart યાર. દુનિયા જીતવા માટે ખાલી પૈસો નહીં, તમારું જીવન હોવું જોઈએ. અને એવું જીવન જીવી જાવ દુનિયામાં, દુનિયા તમને ભૂલે નહીં ક્યારે યાર. જે વાત આપને કરતો તો અહીંથી, પણ મારે વાત જાજી વાતો નથી કરવી. દીકરીનો આ પ્રસંગ છે. દીકરી જ્યારે વિદાય થતી હોય, દીકરી બાપને બધું કહી દે, આપી દે. વાત હું જાહલ નહીં કરતો. એટલે જાહલે કીધું કે મારે પૈસા નથી જોતા, તમારા ગામ નથી જોતા, તો કે તારી બેન શું, સમય આવે ને તારા જમણા હાથે મેં જો હુતરના તાતણાની રાખડી બાંધી હોય તો ટાણું આવે ને તેથી સમય આવે તેથી હાંકલો કરીશ, વયો આવજે. કે બેન મુંજાતી નહીં, તારો ભાઈ શું, સમય આવે તેથી યાદ કરજે. એ રાજાશાહીના યુગની વાત કરું છું તમને. અને રાજાશાહીના યુગમાં હા મારા મારા માતૃ છે, અમે ગામડામાં બા કહી, સિટીમાં આપણે મમ્મી કહી, જેને મને પ્રેમ આપ્યો છે, જેને મારા માટે દુઃખ વેઠા છે, મારો આખો પરિવાર આ સાહેબ માટે. એટલે અને સાહેબને ખબર છે કે અમે ઈ ઈ દુનિયામાંથી ત્યાંથી આવી છીએ કે અમે ધૂળના માણસો છે યાર. તમે દુનિયાના ગમે એટલા શિખરો સર કરો ને, પણ તમારો ભૂતકાળ જો તમે ભૂલી ન જાઓ તો દુનિયામાં તાકાત નથી કોઈની તમને કોઈ દુખી કરી શકે. વર્તમાનમાં તમારા ભૂતકાળને યાદ રાખજો. હવે વાત સાંભળજો મારી. આયા એ જાહલે કીધું એ કે ભાઈ જરૂર પડે તે દી હું તને કહીશ. એટલે કીધું નવઘણે કે બેન મુંજાતી નહીં તું. એમાં સિંધ પ્રદેશમાં જાહલને રોકી લીધી અને આ બાજુ નવઘણને કહેવામાં આવ્યું કે નવઘણ, મારી આબરૂ સલામત નથી ભાઈ, બંગલા નથી જોતા, પૈસા નથી જોતા, મારી ઇજ્જત સલામત નથી. અને તેથી નવઘણે કીધું તું બેન મુજાતી નહીં, આખા સિંધને ધમરોળીને તને ફાંસી લઈ આવવાની તાકાત મારામાં છે. બેન માટે કદાચ મારું ખોળિયું ખાલી થઈ જાય તો મારી તૈયારી છે. આ પાત્ર છે દીકરી કે તમારું બધું જે હોય, બાપની ગાડી ફેરવતી હોય મર્સિડીઝ, બાપના બંગલામાં રહેતી હોય, પણ પચીસ વર્ષની થઈને જ્યારે એને પીઠી ચોલાય એના અંગ ઉપર, ત્યારે પોતાની નથી રહેતી, એ બીજાની થઈ જાય છે. દીકરી હામાવાળાની થઈ જાય છે. એ બાપને ગાડીની ચાવી આપી દે, લ્યો બાપુ આ ગાડીની ચાવી, લ્યો બાપુ આ તેજુરીની ચાવી. મોટી દીકરી હોય, વહીવટ કરતી હોય, પૈસાનો લેતી દેતી નો, તો સાહેબી બધી ચાવીઓ પોતાના બાપને કે લ્યો બાપુ આમાં આમ પડ્યું છે, બાપુ આમાં આઈ પડ્યું છે, બાપુ આમાં આમ પડ્યું છે, બધી ચાવીઓ આપી દે. અને દીકરી પોતાના ને પારકા અને પારકાના ને પોતાના કરવા જેથી હાલતી થઈ જાય. ત્યારે બહુ ગુજરાતી આ જૂની કવિતા છે, તમે સાંભળી હશે. પણ દીકરીનો પ્રસંગ તે ઈશિતાબેનના મેરેજ છે ત્યારે.